મોટા ભાગની રસોઈને સ્વાદિષ્ટ બનાવવામાં લસણ ખૂબ ઉપયોગી છે પરંતુ ભાવમાં તોતિંગ વધારો થતા ગૃહિણી લસણની ખરીદીમાં કાપ મૂકી રહી છે શાકભાજી માર્કેટમાં સૂકા લસણના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે પીએમસી માર્કેટમાં લસણના ભાવ જથ્થાબંધ વીસ કિલોગ્રામના ચાર હજારથી પાંચ હજાર છસો સુધીનો જોવા મળ્યો છે ભાવ વધારો થવાનું મુખ્ય કારણ વર્ષ પહેલાં ખેડૂતોને પોષણ સંભાવના મળવાના કારણે ખેડૂતો સૂકા લસણની ખેતીથી હટીને બીજી ખેતી તરફ વળ્યા છે ભાવમાં વધારો થતા ગૃહિણીનું બજેટ પર અસર જોવા મળી રહી છે છૂટક માર્કેટના ગૃહિણીને ચારસો રૂપિયા કિલો ચારસો પચાસ રૂપિયા કિલો સૂકા લસણનો ભાવ જોવા મળ્યો છે ગૃહિણીઓ દ્વારા સરકારને અપીલ કરવામાં આવી છે પણ ભાવમાં પણ ઘટાડો કરવામાં આવે અને વેપારીઓ દ્વારા જણાવ્યું હતું કે આવનાર સમય દરમિયાન ભાવમાં ઘટાડો થશે બાઉભાઈ શેખ શાકભાજી કાંદા બટાકા અને સૂકા લસણના જથ્થાબંધ વેપારી સરદાર માર્કેટ સુરત છેલ્લા છથી આઠ મહિનાથી અત્યારે જે સુકાલ લસણની પરિસ્થિતિ છે કારણ કે આટલા ભાવો કદાચ આજ સુધીના ઇતિહાસમાં અમે પણ નથી જોયા અને ભાવ વધારો હોય તો આઠ પંદર દિવસ પૂરતો હોય છે પરંતુ આ વખતે સતત છથી આઠ મહિનાથી ભાવ વધારો ચાલે છે અને એ સુકાલ લસણના ભાવ વધારાનું મેઇન કારણ એ છે કે ગયા વર્ષે ખેડૂતોને સુકા લસણની કિંમત એમને મળી નહીં હતી કારણ કે અમારા યાર્ડમાં ત્રણસોથી પાંચસો રૂપિયા પ્રતિ વીસ કિલોએ વેચાયેલું એટલે આ ભાવોમાં ખેડૂતોને પોતાના ખર્ચા પણ નહીં નીકળે આ કારણથી ખેડૂતો આની ખેતર તરફથી હટી બીજી ખેતી તરફ વળવાના કારણે અમારી માર્કેટમાં એની આવકમાં મોટા પાયે ઘટાડો થયો એ કારણથી આજની તારીખમાં પણ અમારી માર્કેટમાં એમ સમજો કે બસો રૂપિયાથી લઈને બસો એંસી રૂપિયા પ્રતિ કિલો જથ્થાબંધ ભાવે વેચાય છે અને એ છૂટક બજારોમાં પણ બજારો વધારે જશે બીજું લસણનું ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં નથી થતું પરંતુ ગુજરાતના એક ગોંડલ સૌરાષ્ટ્ર વિસ્તારમાં લસણનું ઉત્પાદન થાય છે એ સિવાય એમપીથી આવે છે હિમાચલ પ્રદેશથી આવે છે કાશ્મીરથી આવે છે પરંતુ આ વર્ષે આવક ઘટવાના કારણે સતત અત્યારે ઓછી જ આવક રહેવાના કારણે ભાવોમાં વધારો છે પરંતુ હવે વરસાદની સિઝન પૂરી થઈ છે શિયાળો જામી ગયો છે અને શિયાળામાં નવા લસણનું ઉત્પાદન મોટાભાગે ખેડૂતો અને વેપારીઓ બહાર કાઢતા હોય છે અને એ લોકો માર્કેટોમાં ઠલવતા હોય છે એટલે હવે આવનારા દિવસોમાં ધીરે ધીરે ભાવોમાં ભાવો અંકુશમાં આવશે એવી અમને આશા છે